બગસરા નગરપાલિકા દ્વારા અમને વાંધાજનક અરજીઓ આપવામાં આવેલી, તે અનુસંધાને અમે પણ તેમને પત્ર લખેલો, પણ એવો અમને એવો જવાબ આપ્યો કે 2022માં જે અખબારમાં એટલે કે છાપાના કટિંગ પ્રમાણે અમારે વેરો વધારવાનો છે, એટલે એ 4800 રૂપિયા જેવા વેરો વધારો થતો હતો, જેનો અમે વિરોધ કરવાની અમારી તારીખ નક્કી થઈ. તે પહેલાં બગસરા નગરપાલિકાએ એમ કીધું કે આટલો વેરો નથી કરવો, અમારે આટલો જ કરવો છે, જેમાં અમારો સહયોગ પણ નથી લેવામાં આવેલો. તેમજ અમારી જે જાહેર જનતા સાથે આજ મિટિંગ હતી તે મિટિંગમાં લોકોએ એવું કીધું તેમજ વેપારીઓએ એવા સૂચન કર્યા કે આપણને પહેલાં ભૌગોલિક સુવિધાઓ આપવામાં આવે પછી જ વેરા એમને આપવામાં આવશે. જ્યાં લગન અમારી ભૌગોલિક સુવિધાઓ જે અમને પ્રાપ્ત થવી જોઈએ, જે સરકારના બંધારણની અંદર છે, ધારાધોરણોમાં હોય છે. પહેલાં પણ એમને જે સરકારના 163 અધિનિયમમાં સરકારે બતાવેલું છે કે દર 3 વર્ષે પ્રાદેશિક કક્ષાએથી મંજૂરી લઈ અને 10%નો વધારો કરવામાં આવે છે. એ આ વર્ષે જ વધારો કરવામાં આવેલો છે, બસ દોઢ જ મહિના પહેલાં 1/4થી.
પછી પાછો અત્યારે ફરી
હા, આ ફરી વખત 1/4 પછી આ છઠ્ઠા મહિનામાં પાછો વધારો છે.
હવે વધારો કરશે તો શું કરવામાં આવશે?
કેટલા ટકા, કેટલા ટકા?
ત્યારે 10% વધ્યો હતો અને હવે તો એને 550% વધારવો છે.
હવે વધારો કરશે તો શું કરશો?
એટલે હિટલરશાહી હોય ને એ પણ નાની પડે આમાં. એમાં અમને આમંત્રણ ન આપવામાં આવે, એ એમના મળતિયાઓને બે ભેગા કરીને કરવામાં આવ્યું છે. જો સાચા જ હોય તો અમારા ભાજપને આ બદનામ કરનારી પાર્ટી છે. અહીંયા જે બેઠા છે ને એમાં ભાજપને જ બદનામ કરે છે. એ એકેય કોઈ પ્રકારના રહ્યા નથી કોઈ દી ભાજપમાં. ધારાસભ્યની પણ ખબર છે કે ધારાસભ્યની ટિકિટ વખતે એ આપમાં જઈને મતદાન કરાય એવા. હવે પછીનો એવો નિર્ણય રહેશે કે ગામને સાથે રાખી એને અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
ક્યારે?
હવે અમારી ટપાલની વ્યવસ્થા જ્યારે પૂર્ણ થઈ જશે પછી અમે તમને ફરી વખત બોલાવશું.